આજે ચૈત્રી નવરાત્રિનું અંતિમ અને નવમું નોરતું છે, જેના જ કારણે માં ભગવતીનું નવમું સ્વરૂપ ગણાવતા માં સિદ્ધિદાત્રીના પૂજન અર્ચન કરવાનો મહિમા રહેલો છે. તો આજના દિવસે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા જણાવશે કે સિદ્ધિઓની પ્રાપ્તિ માટે માં સિદ્ધિદાત્રીનું કેવી રીતે કરવું પૂજન, અને સાથે જ આજે રામનવમીનો પર્વ પણ છે. તો શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા એ પણ જણાવશે કે શ્રી રામની કૃપા મેળવવા માટે કયા ચમત્કારિક મંત્રોનો જાપ કરવો. તો આવો જાણીએ આજની ખાસ વાત.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલ્લભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે માતાજીની આરાધના કરવા માટે આજે નવમો દિવસ, નવમમ સિદ્ધદાત્રી ચ. નવરાત ચૈત્રી નવરાત્રીના નવમા નોરતાના દિવસે સિદ્ધદાત્રી દેવીની કૃપા પ્રાપ્ત કરવા માટે એવું કહેવાય છે કે સિદ્ધદાત્રી દેવીના વિશેષ ઉપાયો આપણે કરવા જોઈએ. અને આ દેવીનું એવું કહેવાય છે પૂજન કરવાથી મનુષ્યને જીવનમાં અનેક પ્રકારની સિદ્ધિઓ મળે છે. સિદ્ધિઓ એટલે સફળતા. કોઈ કામમાં સફળતા ન મળતી હોય, પ્રગતિ ન થતી હોય તો ચોક્કસ આ દેવીની આરાધના કરવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દેવીની આરાધનામાં રાત્રે રાત્રિના સમયે ખાસ કરીને માતાજીને કંકુનું તિલક કરવું, સાથે સાથે પીળા કલરના ચોખા કરીને માને અર્પણ કરવાના, લાલ કમલ અથવા પીળા પુષ્પ માને અર્પણ કરી શકાય, ગુગળનો ધૂપ કરવાનો અને ફાડા લાપસી, જેને આપણે કહીએ ફાડા લાપસી, લાપસી અથવા કુલેર અથવા પ્રસાદમાં કોઠું કે નારંગી તમે દેવીને અર્પણ કરી શકો છો. આ દેવીની પૂજનથી અનેક દેવી દેવતાઓને પણ સિદ્ધિઓ મળી છે. અણિમા, મહિમા, ગણિમા, લધિમા, પ્રાપ્તિ, પ્રાકામ્ય, ઈશિત્વ, વસિત્વ, આ બધી સિદ્ધિઓ છે દેવતાઓને પણ પ્રાપ્ત થઈ, પણ આ દેવીની આરાધનાથી. એવું કહેવાય છે કે જેમ તાંત્રિક હોય કાળી ચૌદશના દિવસે આરાધના કરે છે તો તે રીતે નવમા નોરતાના દિવસે પણ સાધના કરવાથી સિદ્ધિઓની પ્રાપ્તિ થાય છે. રાત્રિના સમયે સિદ્ધિઓની પ્રાપ્તિ માટે જો આ મંત્ર જાપ કરવામાં આવે છે તો પણ માની કૃપા મળે છે. મંત્ર છે ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધદાત્રેય નમઃ. ઓમ શ્રીમ ક્લીમ સિદ્ધદાત્રેય નમઃ. જો આ મંત્રની માલા કરવામાં આવે રાત્રિના સમયે તો સિદ્ધદાત્રી દેવી કૃપા વરસાવે છે.
બીજા નંબરની વાત, જો રાત્રિના સમયે તમે આ બાર નામ બોલો છો તો આ બાર નામ બોલવાથી પણ તમને સારી એવી સિદ્ધિ, સારી સફળતા, જીવનમાં તમારી તરક્કી થાય છે. પણ નામ રાત્રિના સમયે બોલવામાં આવે છે. કેટલા નામ છે? તો કે બાર નામ છે. પહેલું નામ છે ઓમ ઈશ્વર્યય નમઃ. પહેલું નામ ઓમ ઈશ્વર્યય નમઃ. પછી બીજું બોલવાનું, ત્રીજું બોલવાનું, એમ બાર બોલવાના અને બાર પતે એટલે એક ઘઉંનો દાણો સાઈડમાં મૂકવાનો. આ રીતે એકસો આઠ તમારા રાઉન્ડ કરવાના. બાર નામ લખી લો જરા. ઓમ ઈશ્વર્યય નમઃ. બીજું નામ છે ઓમ કમલાયય નમઃ. ત્રીજું નામ ઓમ લક્ષ્મ્યય નમઃ. ચોથું નામ ઓમ ચલાયય નમઃ. પાંચમું માતાજીનું નામ ઓમ ભૂત્યય નમઃ. છઠ્ઠું નામ ઓમ હરિપ્રિયાયય નમઃ. સાતમું નામ ઓમ પદ્માયય નમઃ. ઓમ પદ્મમાલાયય નમઃ. ત્યાર પછી ઓમ સંપત્યય નમઃ. ઓમ રમાયય નમઃ. ઓમ શ્રિયય નમઃ. અને છેલ્લું નામ ઓમ પદ્મધારિણ્યય નમઃ. જો આ બાર નામને રાત્રિના સમયે માની સામે જો ઘીનો દીવો કરી અને બોલવામાં આવે છે તો સારામાં સારી સિદ્ધિ મનુષ્યના જીવનમાં પ્રાપ્ત થાય છે. તો દર્શક મિત્રો, આજે મા ભગવતી નવમા નોરતાના દિવસે સિદ્ધિદાત્રી દેવીની કૃપા મેળવવા માટે ઉપાય તો કયા, પણ રામનવમી પણ છે, તો જાણીએ રામજીના વિશેષ ઉપાયો. કેમ કે આપણે બધા સૌ જાણીએ છીએ કે દુનિયાનો તારણહાર, દુનિયાનો રક્ષયિતા પ્રભુ શ્રી રામ, અને રામજીનું તો સુંદર મજાનું વિશેષ મંદિર જે હજારો વર્ષોથી આપણે અપેક્ષા રાખતા હતા તે મંદિર આપણા દેશની અંદર બિરાજમાન થયું છે. તો પ્રભુ શ્રી રામજીના લોકો ભક્તો દર્શન કરી પાવન થાય, જપ કરી પાવન થાય, રામનું નામ લઈને પાવન થાય. પણ આજે આપણે વિશેષ ઉપાય કરીને રામજીનો એવો ચમત્કાર મંત્રનો જપ કરીને પણ આપણે પાવન થવાનું છે. રામજીની જો વાત કરવામાં આવે, ભગવાનનો જ્યારે જન્મદિવસ હોય, જેમ કોઈ માણસનો જન્મદિવસ હોય તો આપણે કેમ કેક લઈને જઈએ, માણસ ખુશ થઈ જાય. તો ભગવાનનો જન્મદિવસ હોય તો ભગવાનની પૂજા પાઠ, જપ તપ વગેરે કરવું જોઈએ. શક્ય હોય તો રામનવમીના પર્વ નિમિત્તે આપણે પ્રભુ શ્રી રામજીના મંત્ર જાપ કરી શકાય. રામજીની વિશેષ પૂજાઓ, ઘરમાં જો રામજીનું સ્વરૂપ હોય, ફોટો હોય તો આપણે એ ફોટાની અથવા પ્રભુની મૂર્તિ યંત્ર હોય તો એની સરસ મજાની પંચામૃતથી પૂજન કરી ચંદન, પુષ્પ, અક્ષત, ધૂપ, દીપ, પ્રસાદથી ભગવાનના આશીર્વાદ લેવાના, આરતી કરવાની. શક્ય હોય તો વ્રત એકટાણું કરીને પણ ભગવાનની કૃપા મેળવી શકાય. એવું કહેવાય છે કે રામ નામ કી ઔષધિ ખરે અંત સે ખાય, અંગે પીડા આવે નહીં, વ્યાધિ બધી મટી જાય. એવું કહેવાય છે કે રામ નામની એક એવી ઔષધિ છે કે ખાલી પ્રભુનું ખાલી રામ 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 જો નામ લેવામાં આવે ને તો એવું કહેવાય છે અંગે પીડા આવે નહીં, બધી તકલીફો દૂર થઈ જાય, શરીરથી એ સારું રહે અને વ્યાધિ એટલે ઉપાધિ, તકલીફ આવતા કષ્ટ એ પણ દૂર થાય છે. ખાલી એક જ રામ નામ જ કાફી છે. એવું કહેવાય છે કે આપદામ અપહર્તારમ દાતારમ સુખર સંપદામ લોકાભિરામમ શ્રીરામમ ભૂયો ભૂયો નમામ્યહમ. શક્ય હોય તો રામનું નામ જ લેવું જરૂરી છે. શક્ય હોય એટલે માળા વિશેષ કરજો. રામ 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 રામનું નામ લેવાનું. અથવા રામજીનો બીજો મંત્ર રામ તારક મંત્ર, જે જીવનને તારવા વાળો છે. રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, ષડાક્ષર મંત્ર, છ અક્ષર વાળો મંત્ર. ખાલી આટલું બોલો ને, રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, રામ રામાય નમઃ, તો પણ વ્યક્તિના જીવનમાં એનું જીવન તારે છે એ પ્રભુ શ્રી રામ. વિશેષ કદાચ આનાથી તમારે આધિ વ્યાધિને ઉપાધિમાંથી મુક્ત થવું હોય ને તો પ્રભુ શ્રી રામજીનો રામ ગાયત્રી મંત્ર, રામ ગાયત્રી મંત્રના પણ જપ કરી શકાય. અને એ રામ ગાયત્રી મંત્ર છે ઓમ દશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. આ રામજીનો ગાયત્રી મંત્ર, જેને રામ ગાયત્રી મંત્ર કહેવામાં આવે છે. દર્શક મિત્રો, ફરીથી તમે કદાચ લખવામાં રહી ગયું હોય તો યાદ કરીને લખી લેજો, ચિંતા ના કરશો. પ્રફુલભાઈ હંમેશા એવી જે અઘરા મંત્ર હશે એ બે વખત બોલશે. મંત્ર છે ઓમ ઓમ દશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામઃ પ્રચોદયાત. ઓમ દશરથાય વિદ્મહે સીતાવલ્લભાય ધીમહિ તન્નો રામ પ્રચોદયાત. આ પ્રભુ શ્રી રામજીનો ગાયત્રી મંત્ર છે. અને આને પણ મંત્ર જાપ કરવાથી, જાપ જ કાફી છે, જપ કરવાથી જ એવું કહેવાય છે આધિ વ્યાધિ ઉપાધિઓ પણ મટી જાય છે. તો દર્શક મિત્રો, આજે સુંદર મજાનો ચૈત્રી નોરતાનો નવમો દિવસ અને એમાંય મા સિદ્ધિદાત્રી દેવીની કૃપા મેં પ્રાપ્ત કરવા માટેના ઉપાય મેં તમને કહ્યા આગળ, અને સાથે સાથે પ્રભુ શ્રી રામજીની કૃપાના પણ મંત્ર મેં કહ્યા છે. અને આગળ Bhakti Sandesh કાર્યક્રમમાં વિશેષ બીજા ઉપાયો પણ હું હંમેશા કહેતો રહીશ, તો તમે સદૈવ કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપી દો રજા. જય ભગવાન.